Hello friends, welcome to my channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ એકદમ ટેસ્ટી અને ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવો વઘારેલા રોટલાની રેસીપી. તો સૌપ્રથમ આપણે ગરમા ગરમ બાજરીનો રોટલો બનાવી લેવાનો છે. તેના માટે મેં એક વાસણમાં બાજરીનો લોટ લઈ લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આ રીતના થોડા થોડા પાણીનો ઉપયોગ કરતા જઈને આપણે બાજરીના રોટલાનો લોટ બાંધી લેવાનો છે. જનરલી આપણે વઘારેલો રોટલો જે ઘરમાં રોટલો વધે છે તેમાંથી જ બનાવતા હોઈએ છીએ, પરંતુ એક વખત આ રીતના ગરમ ગરમ રોટલો બનાવીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ મજા આવે છે ખાવાની. તો આ રીતના લોટ એકદમ સરસ ભેગો થઈ ગયો છે. ત્યારબાદ હથેળીના આ ભાગથી આપણે રોટલાને સારી રીતે મસળી લેવાનો છે. બાજરીમાં બાઇન્ડિંગ હોતું નથી, તેથી તેને મસળવાથી જ રોટલો એકદમ સરસ બને છે. તો તમે રોટલાને જેટલો મસળશો તેટલો રોટલો મીઠો અને સારો બને છે. તો મેં અહીંયા રોટલાનો ગોળો બનાવીને તૈયાર કરી લીધો છે. તેને આ રીતના હાથેથી પણ થોડો શેપ આપી દઈશું. ત્યારબાદ લોટ હાથમાં લઈને આપણે કાથરોટમાં થોડું પાણી લઈ લેવાનું છે અને આ રીતના પાણીવાળા હાથ કરી લેવાના છે. ત્યારબાદ તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ તેને ફરતે પાણીવાળો કરી લઈને તેને થોડો ગોળ એવો શેપ આપી દેવાનો છે. ત્યારબાદ તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ આ રીતના થોડી થોડી વારે પાણીવાળો હાથ કરતો જવાનો છે, કારણ કે તેનાથી રોટલામાં ક્રેક નહીં પડે. ત્યારબાદ આ રીતના બંને હાથની મદદથી આપણે તેને સારી રીતે ગોળ કરી લેવાનો છે. આપણે તેને અંગૂઠા અને આંગળીઓની મદદથી આ રીતના ફેરવતા જઈશું અને રોટલો ટીપતા જઈશું.
Our hearts beat to the city streets. We began to feel the fire.
તો મેં અહીંયા રોટલો બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આપણે તેને શેકી લેવાનો છે. તો તેના માટે મેં અહીંયા તાવડી પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધી હતી. તો રોટલામાં જે થોડા ક્રેક દેખાય છે તેને આ રીતના પાણીવાળો હાથ કરીને આપણે ફિક્સ કરી લેવાના છે. લગભગ 1થી 1.5 મિનિટ બાદ આપણે તવીથાની મદદથી રોટલાને પલટાવી લેવાનો છે. તો તમે જોઈ શકો છો રોટલો એક બાજુ સારી રીતે ચડી ગયો છે. તો આપણે તેને પલટાવી લઈશું. ફરીથી 1થી 1.5 મિનિટ થાય એટલે આપણે રોટલાને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એક સાઈડ થોડો કાચો લાગે છે, તો આપણે એ સાઈડે રોટલાને શેકી લેવાનો છે અને ફરીથી તેને બીજી સાઈડે પલટાવી લઈશું. અને ફરીથી બીજી એકાદ મિનિટ જેવું થાય એટલે આ રીતના હાથની મદદથી આપણે રોટલાને થોડો પ્રેસ કરી લેવાનો છે, જેનાથી રોટલો એકદમ સરસ ફૂલીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને વઘારવાની પ્રોસેસ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા કઢાઈ ગેસ પર મૂકી દીધી છે. તેમાં 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈને સારી રીતે સંતળાવા દઈશું. તો અહીંયા રાઈ પણ સારી રીતે સંતળાઈ ગઈ છે. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 ચપટી જેટલી હિંગ એડ કરીશું અને વઘારને સારી રીતે સંતળાવા દઈશું.
ત્યારબાદ તેમાં કટ કરેલી લીલી ડુંગળી એડ કરીશું. અહીંયા લીલી ડુંગળી હોવાથી મેં એડ કરી છે, તમે તેની જગ્યાએ સૂકી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે ડુંગળીને સારી રીતે સાંતળી લેવાની છે. અત્યારે શિયાળાની સિઝન હોવાથી લીલી ડુંગળી ઇઝીલી મળી રહે છે, તેથી લીલી ડુંગળીનો ઉપયોગ કરશો તો રોટલો એકદમ સરસ બને છે. ત્યારબાદ તેમાં કટ કરેલું લીલું લસણ, કટ કરેલા લીલા મરચાં તથા આદુની પેસ્ટ ઉમેરીશું. મેં અહીંયા લીલા લસણનો ઉપયોગ કર્યો છે, તમે તેની જગ્યાએ સૂકા લસણની પેસ્ટ બનાવીને પણ એડ કરી શકો છો. તો બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તેને પણ સારી રીતે સાંતળી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં 7થી 8 જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મીઠા લીમડાનો ટેસ્ટ વઘારેલા રોટલામાં એકદમ સરસ લાગે છે. હવે આપણે તેમાં કટ કરેલી લીલી ડુંગળીના પાન ઉમેરીશું, કારણ કે પાનને કૂક થતાં વધારે વાર લાગતી નથી, તેથી તેને લાસ્ટમાં ઉમેરવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ડુંગળીના પાન સારી રીતે મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેમાં કટ કરેલું ટામેટું એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે મસાલામાં ફક્ત મીઠું અને હળદર જ ઉમેરીશું, બાકીના મસાલા આપણે પછીથી કરીશું. તો લગભગ 1થી 2 મિનિટમાં તમે જોઈ શકો છો ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. ત્યારબાદ આપણે તેમાં બાકી રહેલા મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અહીંયા લાલ મરચાંનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો, પરંતુ આ રોટલો થોડો સ્પાઇસી વધારે સારો લાગશે. મેં અહીંયા લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, તેથી લાલ મરચું થોડું ઓછું એડ કર્યું છે. મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં ખાટી એવી છાશ ઉમેરીશું. વધારે પડતી ખાટી પણ નહીં અને મોળી પણ નહીં, તેવી છાશ ઉમેરીને આપણે તેને આ રીતના સતત હલાવી લેવાની છે, જેનાથી છાશ ફાટશે નહીં. અને છાશ એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. ત્યારબાદ તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીશું અને ફરીથી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. લગભગ 2 મિનિટમાં છાશ સારી રીતે ઉકળવા લાગી છે. આ રોટલાને જનરલી છાશમાં જ વઘારવામાં આવે છે, પરંતુ તમે તેની જગ્યાએ દહીં અને પાણીને મિક્સ કરીને પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે જે ગરમા ગરમ રોટલો બનાવ્યો હતો તેને આ રીતના રફલી કટ કરી દીધો છે અને તેને આપણે છાશમાં એડ કરી દેવાનો છે અને આ રીતના ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જો અમુક રોટલાના મોટા પીસીસ રહી ગયા હોય તેને આ રીતના ચમચાની મદદથી તોડી લેવાના છે. આ રીતના રોટલાને છાશમાં એડ કરવાથી બધા જ મસાલા, ડુંગળી, ટામેટાં તથા છાશની એકદમ સરસ ફ્લેવર રોટલામાં બેસી જશે અને ખાતી વખતે તે એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો રોટલાનું મિશ્રણ થોડું ઘટ્ટ થવા લાગ્યું છે. આપણે તેને લગભગ 3થી 4 મિનિટ માટે ઉકળવા દઈશું, જેનાથી તે એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ જશે.
તો તમે જોઈ શકો છો, આપણો વઘારેલો રોટલો રેડી થઈ ગયો છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને છેલ્લે તેમાં કટ કરેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા વઘારેલા રોટલાને સર્વિંગ પ્લેટમાં લઈ લીધો છે. તો એક વખત આ ઠંડીમાં ગરમા ગરમ રોટલો બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને ઠંડીમાં તો તેને ખાવાની ખૂબ જ મજા આવે છે. છેલ્લે આપણે રોટલાને થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું, જેનાથી તે લુકમાં પણ એકદમ સરસ લાગે. તેમજ આ રોટલાને ગરમા ગરમ ખાતી વખતે ઉપરથી આ રીતના એક ચમચી જેટલું ઘી એડ કરીશું અને ઘીને સારી રીતે મિક્સ કરીને ખાવાથી રોટલાનો ટેસ્ટ 10 ગણો વધી જશે. તો તમને મારી આ વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે Instagram પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.